Krishna Cooking શોમાં હું તમારું સ્વાગત કરું છું. આજે આપણે બ્રેડ કસ્ટર્ડ એકદમ નવી રીતે જ બનાવીશું. ચાલો તેના માટે જોઈશું. તો અહીંયા પહેલેથી મેં દૂધ ઉકાળવા મૂકી દીધું હતું. એક લીટર જેટલું દૂધ છે અને અડધું થઈ ગયું. પછી તેની અંદર મેં ખડી સાકર નાખી છે અને કેસરના વાળા નાખ્યા છે. ખડી સાકર દસથી બાર નાખી છે અને તેને ઉકળવા દેવાનું છે મિક્સ કરીને. પછી આ બાજુ એક ચમચી કસ્ટર્ડ પાવડર લીધો છે વેનીલા એસેન્સવાળો, અને આ બાજુ એલાયચી ગુલકંદ લીધું છે એક ચમચી જેટલું, એકથી અડધી ચમચી. આપણે દૂધની અંદર ગુલકંદ નાખીને સરસ મજાનું મિક્સ કરી લેવાનું છે. આ બાજુ એક ચમચી જેટલું દૂધ નાખીને આપણે કસ્ટર્ડ પાવડરને મિક્સ કરી લેવાનું છે. તો અહીંયા મિક્સ થઈ ગયું છે. હવે આપણે દૂધની અંદર નાખી દેવાનું છે અને સતત તેને હલાવવાનું છે. થોડું જાડું થાય ત્યાં સુધી તેને થવા દેવાનું છે. તો તમે આ રીતે ગુલકંદ એલાયચીવાળું નાખીને કસ્ટર્ડ રબડી નહીં બનાવી તો જરૂરથી બનાવજો, બહુ જ સરસ લાગે છે અને ખાવામાં ખૂબ જ મજા આવે છે. તમે આને બ્રેડની ઉપર નાખીને ના ખાવું હોય તો આ રીતે પણ તમે તેને ખાઈ શકો છો. ઠંડુ થયા પછી તેને ફ્રીજમાં મૂકી દેવું, તે એકદમ આઈસ્ક્રીમ જેવો ટેસ્ટ આવશે. જરૂરથી આ રીતે બનાવજો. પછી અહીંયા મારી પાસે ફ્રેશ મલાઈ પડી છે, તે ફ્રેશ મલાઈ લઈશું. જો તમારી પાસે ફ્રેશ મલાઈ ના હોય તો ફ્રેશ ક્રીમ પણ તમે લઈ શકો છો. તો અહીંયા બધી મલાઈ મેં લઈ લીધી છે, લગભગ પાંચથી છ ચમચી જેટલી મલાઈ છે. અને આ બેથી ત્રણ ચમચી જેટલું આપણે મિલ્ક પાવડર નાખીશું અમૂલ્યનું. એક ચમચી જેટલું આપણે રોઝ સિરપ નાખીશું. તમારે વધારે નાખવું હોય તો નાખી શકો છો. પછી બધી વસ્તુને સરસ મજાનું મિક્સ કરી લઈશું આપણે સારી રીતે. મિક્સ કર્યા પછી તેને ટેસ્ટ કરી લઈશું. ગળપણ ઓછું લાગે તો આપણે લગભગ બે ચમચી જેટલી દળેલી ખાંડ નાખીશું અને બરાબર તેને મિક્સ કરી લઈશું. એકદમ મિક્સ કરી લેવાનું છે આ રીતે. તો સરસ મજાનું તૈયાર થઈ ગયું છે આપણું મલાઈનું સ્ટફિંગ. તો આ બાજુ મેં બ્રેડ લીધી છે, છથી સાત બ્રેડ લીધી છે. તેને આ રીતે તેની આજુબાજુની સ્લાઇસ કાપી લેવાની છે. જો તમને મારો આ વીડિયો ગમે તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરજો. બેલ આઇકન દબાવજો અને કમેન્ટ કરજો. બેલ આઇકન દબાવશો તો તમને મારા નવા નવા વિડીયોઝ જોવા મળશે. પછી અહીંયા કાજુ અને બદામ પહેલેથી મેં પલાળીને રાખ્યા હતા. તો લગભગ સાતથી આઠ કાજુ છે અને છથી સાત બદામ છે. બદામને આપણે છોલીને મિક્સરના બાઉલમાં નાખી દેવાનું છે. તો આપણે કાજુ અને બદામની પેસ્ટ બનાવીશું સરસ મજાની. પછી તેમાં બેથી ત્રણ ચમચી જેટલું દૂધ નાખીને તેને ક્રશ કરી લઈશું. તો અહીંયા થોડું દરદરું થયું છે તો આપણે થોડું બીજું દૂધ નાખીને પાછું ક્રશ કરી દઈશું. એકદમ પેસ્ટ બનાવવાની છે. પેસ્ટ બની જાય એટલે એક ચમચી જેટલું આપણે મલાઈની અંદર નાખી દઈશું અને તેને મિક્સ કરી લઈશું. અને જે બીજું વધેલું છે પેસ્ટ કાજુ બદામની તે આપણે રબડીની અંદર નાખી દેવાનું છે અને તેને મિક્સ કરી લેવાનું છે. તો સરસ મજાની આપણી ગુલકંદવાળી રબડી તૈયાર થઈ ગઈ છે. પછી આ બાજુ આપણે બ્રેડને જે સ્લાઇસ કાપી લીધી હતી તેને સાઈડમાં કરી દઈશું અને બ્રેડને આ રીતે વણી લેવાની છે. તો અહીંયા મેં લગભગ ચૌદ બ્રેડ લીધી છે. ચૌદે ચૌદ બ્રેડને વણી લઈશું આપણે.
એકદમ પતલી થઈ જવી જોઈએ, ગોળ રોલ વાળી શકીએ તે રીતનું વણી લેવાનું છે. તો અહીંયા સરસ મજાની આપણી બ્રેડ વણાઈ ગઈ છે બધી. હવે આપણે તેની ઉપર જે મલાઈનું બનાવ્યું હતું મિશ્રણ તે આપણે બ્રેડની ઉપર લગાવી દેવાનું છે. લગભગ દોઢ ચમચી જેટલું મિશ્રણ લેવાનું છે અને પછી તેને ગોળ ગોળ રોલ વાળી દેવાનો છે અને મોટા બાઉલમાં મૂકી દેવાનું છે. આ રીતે આપણે બધી બ્રેડમાં કરી દેવાનું છે. ગોળ ગોળ રોલ વાળી દેવાના. તો અહીંયા બધા રોલ વળાઈ ગયા છે. પછી તેની પર કસ્ટર્ડ નાખી દેવાનું છે. આપણે જે બનાવેલું હતું ગુલકંદવાળું તે નાખી દેવાનું છે. એ ગુલકંદ એલાયચીવાળું હતું એટલે મેં એલાયચી ઉપરથી નથી નાખી, એટલે આપણે એલાયચીની તમને વધારે જરૂર હોય તો તમે નાખી શકો છો. પછી આ રીતે કસ્ટર્ડ બધા બ્રેડ ઉપર ફેલાવી દેવાનું. પછી આપણે બીજું લેયર કરી લઈશું બ્રેડ રોલનું. પછી તેની ઉપર પાછું કસ્ટર્ડ નાખી દેવાનું છે. આ રીતે કસ્ટર્ડ નાખ્યા પછી અહીંયા સરસ મજાની રબડી બની હતી, ખૂબ જ ટેસ્ટી હતી. પછી આપણે તેની પર બદામ અને પિસ્તાની કતરણ નાખી દેવાની છે. અહીંયા મેં ગુલાબની પાંદડીઓને સરસ મજાનું બેથી ત્રણ પાણી ધોઈ લીધા છે અને પછી ગુલાબની પાંદડીઓને નાના નાના ટુકડા કરીને આપણે ગાર્નિશિંગ કરી લઈશું. તમે જોઈ શકો છો, એકદમ સરસ મજાનું આપણું બ્રેડ રોલ કસ્ટર્ડ તૈયાર થઈ ગયું છે. તો તમે પણ આ રીતે જરૂરથી બનાવજો, બહુ જ સરસ લાગે છે. હવે આપણે તેને સર્વિંગ પ્લેટમાં કાઢીશું, સર્વ કરીશું તેને. તો સરસ મજાનું આપણું બ્રેડ કસ્ટર્ડ તૈયાર થઈ ગયું છે. તમે પણ આ રીતે જરૂરથી બનાવજો.